હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિગ્નેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે 19 નવેમ્બર અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. છેલ્લા ઘણા સમયથી Video બનાવવાનો સમય મળતો નથી, જેના કારણે માફ કરજો, કારણ કે એક કામ આવી ગયું હતું, એ પતાવવું અર્જન્ટ હતું, જેના કારણે કોઈ સમય રહેતો નહોતો. એટલે કોઈ Video છે ને છેલ્લા 10-15 દિવસથી બનાવી નહોતા શક્યા. અને આજે વાતાવરણ એકદમ સાફ છે, તડકો નીકળેલો છે, ટેમ્પરેચર છે ને અરાઉન્ડ 8-9 ડિગ્રી જેવું બતાવે છે. હવે ઠંડી ચાલુ થઈ ગઈ છે. જો ટેમ્પરેચર છે ને 8 ડિગ્રી સેલ્સિયસ જેવું છે અત્યારે હાલ. અને મોટાભાગના બધા ઝાડના પાંદડા ખરી પડેલા છે, પણ આ વખતે છે ને હજુ સુધી સ્નો પડ્યો નથી. આમ તો 15 નવેમ્બર સુધીમાં એકવાર આય પડી જાય સ્નો, પણ આ વખતે હજુ સુધી સ્નો બી પડ્યો નથી અને એવી ઠંડી બી ચાલુ નથી થઈ. ગઈ વખતે છે ને દિવાળીના દિવસે સ્નો પડેલો હતો અને આ વખતે દિવાળી બી જતી રહી અને ઉપરથી બીજા કેટલા બી દિવસ ગયા, પણ હજુ સુધી સ્નો પડ્યો બી નથી અને એવી કોઈ ઠંડી બી નથી. રાત્રે ટેમ્પરેચર છે ને -1-2 ડિગ્રી સુધી ગયું છે 1-2 દિવસ, પણ ઓવરઓલ જોઈએ ને તો હજુ હુંફાળું વાતાવરણ છે, એટલી બધી ઠંડી હજુ ચાલુ નથી થઈ. આ વખતે લાગે છે વિન્ટર થોડું લેટ ચાલુ થાય એવું લાગે છે. હવે જોઈએ ક્યારે પહેલો સ્નો પડે છે. અને આજે છે ને વિન્ટર ટાયર નખાવાના છે. આ ભાઈ અમારા વિન્ટર ટાયર છે, અત્યારે હાલ આ સમર ટાયર છે, એટલે હવે વિન્ટર ટાયર નખાવા જવાનું છે. તો જો આ ટાયર પાછળ ગાડીમાં મૂકી દીધા છે, બે અહીંયા મૂક્યા છે અને બે પાછળ ટ્રંકમાં મૂક્યા છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ દીપભાઈના ત્યાં, એમના ગેરેજ ઉપર. એમના ત્યાં એપોઇન્ટમેન્ટ ઓલરેડી આપણે જે લાસ્ટ વિડીયોમાં ગયા હતા ને એ વખતે જ એપોઇન્ટમેન્ટ મેં લઈ રાખી હતી, આજની 19 તારીખની. એટલે હવે આજે જઈ અને ટાયર બદલાવાના છે. અને જોઈ લો અત્યારે બપોરના 12 વાગવા આવ્યા છે અને અમારો એરિયા જોઈ લો કેવો હોય છે. દિવસ હોય કે રાત, સવાર હોય કે સાંજ, આ રીતે બધું સુમસામ જ જોવા મળે. સાંજના ટાઈમે છે ને અહીંયા આગળ રોડ ઉપર તમને છોકરાઓ રમતા જોવા મળે, પણ હવે વિન્ટર ચાલુ થયો ને એટલે હવે એ બી જોવા ના મળે. એટલે બસ જો આવી ગલીઓ તમને જોવા મળે, જ્યારે બી હોઈએ ને ત્યારે આવી જ ગલીઓ તમને જોવા મળે. રોડ ઉપર કોઈ પબ્લિક જોવા ના મળે. તો ભાઈ આપણે હવે દીપ ગેરેજ ઉપર પહોંચી ગયા છીએ અને અત્યારે ટાયર ચેન્જિંગનું કામ છે ને જોરો શોરોથી ચાલી રહ્યું છે. જો અત્યારે આ સિઝનમાં છે ને બધા ગેરેજવાળા બિઝી હોય, બધી જગ્યાએ છે ને ટાયર ચેન્જની જ માથાકૂટો હોય. અને અત્યારે જો કેટલા વાગ્યા છે, 12:15 થવા આવ્યા છે. અને અહીંયા આગળ જોઈ લો કોદ્દન એ જ એરિયા, મસ્ત તડકો નીકળ્યો છે, એકદમ ફૂલ ગુલાબી ઠંડી હોય ને એવો માહોલ લાગી રહ્યો છે. તો જો આ ભાઈ આપણા છે ને વિન્ટર ટાયર છે, વિન્ટર ટાયર ઓલમોસ્ટ પતી ગયા છે, પણ આ વખતે કંઈ બહુ ચલાવવાનું થતું નથી. દીપભાઈ અત્યારે ટાયર બધા કાઢી રહ્યા છે, ફટફટ પતી જાય ને.
બધા કાઢી નાખવાના ને હવે આ ચડાવી દેવાના, એટલું કરવાનું છે આજે. અને બ્રેક પેડ બી બદલવાના છે મારા આગળના ટાયરના, એટલે એ બી પતાવવાનું છે. સાંજના 5 વાગ્યા આવ્યા છે અને જો બહાર અંધારું ઘેરાઈ ગયું છે. જો 4:59 થઈ છે હજુ, એટલે 5 વાગવા આવ્યા છે. જોઈ લો, હવે 4:30 4:45 તો છે ને અંધારું થવાનું ચાલુ થઈ જાય છે. હજુ બાજુની સ્કૂલ બી પૂરી રીતે છૂટી નથી. જો બધા સ્ટુડન્ટો હજુ છે ને ફરી રહ્યા છે. તો આવી ગયા ભાઈ પાછા આપણે આપણા ગેસ સ્ટેશન ઉપર. અત્યારે છે ને રાતના 8:30 થવા આવ્યા છે અને હું ઉબર કરવા માટે નીકળી પડ્યો છું. અને અત્યારે હાલ છે ને ટેમ્પરેચર 6 ડિગ્રી સેલ્સિયસ જેવું બતાવે છે. પવન બવન છે નહીં, એટલે મસ્ત વાતાવરણ છે. થોડું ઠંડુ છે એટલું જ. જો પવન હોય ને તો ઠંડી વધારે લાગે, પરંતુ આજે પવન છે નહીં એટલે સારું છે એટમોસ્ફિયર અત્યારે. અને આજે મંગળવાર છે એટલે એવું કંઈ ખાસ હશે નહીં, પણ જે બી હોય એ આપણે હવે એક્સપ્લોર કરીએ છીએ. જોઈએ આજે શું નવું એક્સપ્લોર કરીએ છીએ.
શું લાટા લેવા આવ્યા તા કેનેડા? કેસરમાં બોલાવું પર સ્નોમેન બનાવ્યું હતા. પછી ઠંડી ઝોંકતા ને દેખાવ્યા તા સ્વેગ. gujarati હાર્ટ પર લાઈફ ફૂલ દેસી ટેગ. એરપોર્ટ પર ઉતરતા સ્પોર્ટ ટાઈટ હોલ, સિક્યુરિટીના અંકલે જોક મારી બોલ. બાપુજી કેમ છે કહેતા સમાજ ના પડી. પછી આઈસ્ક્રીમની જગ્યા કદીની બોલ ખાઈ ગાડી. શોપિંગમાં જીન્સ પણ બાપુજી ખડી પધાર્યા. સ્નો બ્લોઅર નો યુઝ પણ કાગદાને જમા દિલર કર્યા. પહાડોની વાત છે, એક તારો સાથ છે. નવરાત્રી આવી તો ગરબાના રંગમાં મસ્ત છે. લાટા લેવા આવ્યા તા કેનેડા, ખીચડીની યાદમાં બર્ગરને નચવો વાદા. ઢોલની નીચે બનાવી કરી પ્રદર્શન.
આજે 19 નવેમ્બર થઈ છે અને તો બી જો હજુ છે ને જે આ ઓરેન્જ કોન મૂકેલા છે ને કન્સ્ટ્રક્શનના, એ કંઈ હજુ રિમૂવ નહીં કર્યા.
વિઝા તો.
હજુ બી છે ને રિપેરિંગનું કામ ચાલી રહ્યું છે બધી બાજુ. આપણે ટ્રીપ બી આવી ગઈ, પણ જુઓ તમે હજુ બી કામ ચાલુ છે. હવે જો સ્નો પડે તો આ રોડની શું હાલત થાય તમે વિચારો. જનરલી છે ને હવે જે બી કન્સ્ટ્રક્શનનું કામ હોય કે કંઈ બી હોય ને, એ બધું આ લોકો છે ને 15 નવેમ્બર પહેલાં પહેલાં પતાવી દેતા હોય છે. એના પછી જનરલી કંઈ કામ રહેતું નહીં. પરંતુ ઘણી બધી સ્ટ્રીટો અત્યારે છે ને મોન્ટ્રિયલમાં આવી છે કે જ્યાં હજુ બી છે ને આ રીતે કામ ચાલી રહ્યું છે. આ જુઓ, અહીંયા આગળ છે ને આખો નવો સાયકલ ટ્રેક બનાવે છે ને, એના કારણે આખા રોડની છે ને હાલત ખરાબ કરીને મૂકી દીધી છે. મોન્ટ્રિયલમાં છે ને અત્યારે બહુ કોન્ટ્રોવર્સી ચાલી રહી છે. જેટલા બી પહોળા રોડ છે ને એ બધા રોડ ઉપર અત્યારે છે ને આ લોકો સાયકલ ટ્રેક બનાવી રહ્યા છે અને એના મિક્સ રિએક્શન છે બધાના. આ તો નસીબ એમનું સારું છે કે હજુ સુધી સ્નો પડ્યો નહીં. જો સ્નો પડે ને તો ભૂક્કા નીકળી જાય અહીંયા આગળ.
આ રસ્તા બંધ જ કરી દેવા પડે જો સ્નો પડે તો, કારણ કે આ આટલી એક એક ગલી ચાલુ રાખી છે ને, એક એક ગલી બી પછી સ્નો પડ્યા પછી ચાલુ ના રહે, કારણ કે સ્નો રિમૂવ કરવો જ કઈ રીતે એ જ મોટામાં મોટો ઇસ્યુ ઊભો થાય. અને અત્યારે અહીંયા જો આ કામ જે રીતે અત્યારે ચાલી રહ્યું છે ને, એ જોઈને લાગતું તો નહીં કે આ જલ્દી પતે. અત્યારે આપણે આવી ગયા છીએ ર્યુ રશેલ ઉપર અને અહીંયા આગળ જો આ જે છે ને ર્યુ, આ બોન્કીસ છે. આ બોન્કીસ બહુ ફેમસ છે પુતિન માટે. અત્યારે આપણે ર્યુ રશેલ ઉપર છીએ. આજે ત્યાં ભીડ નથી, બાકી નોર્મલી છે ને ત્યાં આગળ તમને ભીડ જોવા મળે. અને આજે જો કે મંગળવાર છે એટલે બધું શાંત શાંત છે માહોલ. ઘણી બધી જગ્યાએ કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે, ઘણી જગ્યાએ રસ્તા બંધ કરેલા છે. હવે ખબર નહીં કે આ લોકો ક્યારે બધું રેગ્યુલર કરે છે. નોર્મલી વિન્ટરની અંદર છે ને બધું કામ અટકી જાય બધું, પછી ફરી જ્યારે સમર ચાલુ થાય ને એ વખતે બધા કામ ચાલુ થાય, પણ મોસ્ટ ઓફ બધા કામ આ ટાઈમે પતી જાય. પછી ટ્રીપ આવી ગઈ આપણી, તો હવે આપણી વાતને આપણે વિરામ આપીએ અને પછી આગળ આપણે મળીએ. નજીકમાં જ છે ટ્રીપ. અને ક્રિસમસનું ડેકોરેશન ચાલુ થઈ ગયું છે બધી સ્ટ્રીટો ઉપર. જો આપણે અત્યારે સેન્ટ ડેનિસ ઉપર છીએ અને અહીંયા આગળ બી ડેકોરેશન થઈ ગયું છે. મોટાભાગની સ્ટ્રીટો ઉપર ડેકોરેશન ચાલુ થઈ ગયું છે અને હવે આ ડેકોરેશન છે ને છેક સમર સુધી રહેશે. આખા વિન્ટર દરમિયાન છે ને આ બધું ડેકોરેશન જે ખરું ને આમની આમ રહેશે. રાતના 12:30 વાગવા આવ્યા છે. ટેમ્પરેચર અત્યારે 5 ડિગ્રી સેલ્સિયસ બતાવે છે. આપણે મોન્ટ્રિયલ ડાઉનટાઉનમાં આવી ગયા છીએ અને 12:30 વાગે તો જુઓ ડાઉનટાઉન સુમસામ થઈ ગયું છે. રડ્યા ખડ્યા માણસો તમને રોડ ઉપર જોવા મળશે, બાકી મોટા ભાગે બધી જ ગલીઓ છે ને આ રીતે સુમસામ થઈ જાય છે. અને જોઈ લો અત્યારે મોન્ટ્રિયલની ગલીઓ કેટલી ક્લીન દેખાય છે. એ એકવાર સ્નો પડવાનો ચાલુ થશે ને પછી આની હાલત બદલાવાની ચાલુ થઈ જશે. હજુ સુધી તો સ્નો પડ્યો નથી એટલે બધું ઠીકઠાક છે, પણ એકવાર સ્નો પડ્યો ને પછી આ બધી ગલીઓના રૂપરંગ બદલાઈ જવાના છે. હજુ જો આ બિક્સી ને બિક્સી બધું બંધ થઈ જશે. સાયકલો બાયકલો જે ખરી ને એ બધી પછી આ લોકો હટાવી દેશે. પ્રાઇવેટ જેની સાયકલો હોય ને એ લોકો લઈને નીકળી શકે, પણ સ્નોની અંદર એટલા બધા સાયકલ લઈને ના ફરતા હોય. અને હવે અત્યારે આપણે છે ને માઉન્ટ રોયલ એવન્યુ ઉપર આવી ગયા છીએ. આ સ્ટ્રીટ ખરી ને એ જનરલી સમરની અંદર કમ્પ્લીટલી બંધ હોય છે. હવે આ વિન્ટર આવવાનું ચાલુ થયું ને એટલે આ સ્ટ્રીટ પાછી ઓપન કરી દીધી ગાડીઓ માટે. બાકી તમે ડ્રાઈવ ના કરી શકો આ સ્ટ્રીટ ઉપર. સમરના સમય દરમિયાન છે ને ખાલી ચાલી અને સાયકલ લઈને તમારે જવું હોય ને તો તમે જઈ શકો. અને આ સ્ટ્રીટનું લાઇટિંગ જુઓ. અહીંયા આગળ છે ને ક્રિસમસમાં દરેકે દરેક સ્ટ્રીટની લાઇટિંગની જે પેટર્ન ખરી ને એ ડિફરન્ટ જ હોય. તમને લાઇટિંગ જોઈને જ ખબર પડી જાય કે આ સ્ટ્રીટ કઈ છે. તમે સેન્ટ ડેનિસનું તમે જોશો ને તો એનું બી ડેકોરેશન અલગ હશે.
માઉન્ટ રોયલનું જોશો તો એનું બી ડેકોરેશન અલગ હશે. અત્યારે આ સ્ટ્રીટ એકદમ સુમસામ દેખાય છે. બાકી સમરની અંદર છે ને પગ મૂકવાની જગ્યા ના હોય. હજુ તો ટેમ્પરેચર જો કે હજુ 5 ડિગ્રી જેવું જ છે, એટલું બધું કંઈ માઇનસ ચાલુ નથી થયું. પણ આજે જો કે મંગળવાર છે એટલે એના કારણે બી આ સ્ટ્રીટ છે ને જો એ એકદમ સુમસામ થઈ ગઈ છે. રાતનો 1 વાગ્યો જો કે, એટલે 1 વાગે તો સ્વાભાવિક છે કે આવું જ હોય. પણ તો બી તમે જો સમરમાં આવો ને તો રાત્રે બી આ સ્ટ્રીટની ઉપર તમને ચહેલ પહેલ જોવા મળે કમ્પેર ટુ વિન્ટર. અને આ સ્ટ્રીટ ખરી ને સીધી ને સીધી છે ને માઉન્ટ રોયલ ઉપર જાય છે, એટલે આ સ્ટ્રીટનું નામ માઉન્ટ રોયલ છે. તમે આ સ્ટ્રીટ ઉપર સીધા ને સીધા જાઓ ને તો તમે માઉન્ટ રોયલ ઉપર જાઓ. અત્યારે અંધારામાં તમને ખ્યાલ નહીં આવે, પણ સીધો સામે છે ને માઉન્ટ રોયલની ટેકરી છે. એ ટેકરીની ઉપર જવું હોય ને તો તમે આ સ્ટ્રીટ ઉપરથી જઈ શકો. બીજા ઘણા બધા રસ્તા છે, પરંતુ આ સ્ટ્રીટ સીધી એ ટેકરી ઉપર જાય છે અને ટેકરી ઉપરથી આવો ને ત્યારે બી તમને નીચે આ સ્ટ્રીટ મળે. એટલે આપણે કહીએ ને ગિરનારની તળેટીમાં હોય એવી રીતની આ સ્ટ્રીટ છે. એ સીધી તમને માઉન્ટ રોયલ ઉપર લઈ જાય. અને જો આનું લાઇટિંગ કમ્પ્લીટ ડિફરન્ટ છે ને, અહીંયા દરેકે દરેક સ્ટ્રીટ ઉપર તમને આવું જ જોવા મળે. અને હવે ક્રિસમસ છે ને એટલે બધી સ્ટ્રીટો ઉપર ડેકોરેશન તમને જોવા મળશે. પણ આજે જુઓ કેટલી સુમસામ છે. બાકી નોર્મલી છે ને આ એકદમ ભીડભાડવાળી જગ્યા છે અને બહુ બધી સારી સારી રેસ્ટોરન્ટો ને એ બધી વસ્તુ ખરી ને આ સ્ટ્રીટ ઉપર છે. અહીંયા આગળ જો આખું બનાવેલું છે પાર્ક મસ્ત, પણ કોઈ બહાર અત્યારે દેખાય નહીં. ઠંડીમાં હું લાટા લેવા નીકળે આટલી ઠંડીમાં? ખુરશીઓ ને બુરશીઓ ને બધું મૂકેલું હોય પણ કોણ બેહે? લોકો જોડે સમય જ નહીં એ બધું બેહવાનો ને કરવાનો. પણ અહીંયા આગળ છે ને મસ્ત મસ્ત બધી શોપ્સ ને બધું, નાની નાની શોપ્સ ને બધું તમને જોવા મળી જાય, એકદમ ક્લાસિક. અને અહીંયા પેટર્ન જુઓ તમે આ સ્ટ્રીટની, જૂના જમાનાની યુરોપિયન સ્ટ્રક્ચર તમને જોવા મળી જાય. અહીંયા આગળ બુક શોપ છે. અહીંયા હવે આ સ્ટ્રીટ ઉપર છે ને બુક શોપ બધી ઘણી બધી છે. અલગ અલગ પ્રકારની બુક શોપ બી તમને અહીંયા જોવા મળી જાય. ગિફ્ટ આર્ટિકલની શોપ બી તમને અહીંયા જોવા મળી જાય. અને આ જો આ સની બિલ્ડિંગ છે, મને નહીં ખબર પણ મસ્ત છે જુઓ. અને આ જે છે ને એ મેટ્રો સ્ટેશન છે. આવું આ metro station, Mont Royal metro station છે. જો અહીંયા બી એક આ બીજી બુક સ્ટોર છે. બુક સ્ટોરો બહુ છે અહીંયા આગળ. આ સ્ટ્રીટ ઉપર તમને છે ને આવા નાના નાના બધા મસ્ત બુક સ્ટોર જોવા મળી જાય. બાજુમાં જુઓ માજિક ઓપ્ટિક ચશ્માની દુકાન છે. તો ભાઈ, અત્યારે રાતનો 1 વાગ્યો છે અને આજે મંગળવાર હતો, પરંતુ મંગળવારના પ્રમાણમાં છે ને માર્કેટ આજે ઘણું સારું હતું. ટ્રીપો ચાલુ ને ચાલુ હતી. આપણે જનરલી કેટલા 8:30, 8:45 ચાલુ કર્યું હતું અને અત્યારે 1 વાગવા આવ્યો છે અને હવે થોડી બ્રેક લઈ અને પછી કન્ટિન્યુ કરીશું. પરંતુ અહીંયા આગળ છે ને હું માઉન્ટ રોયલ ઉપર ઊભો થઈ ગયો. અત્યારે થોડી વાર પગ છૂટા કરી લઈએ અને પછી કન્ટિન્યુ કરીએ. અને મારી સામે જુઓ તમે, અહીંયા આગળ છે ને એક મસ્ત બ્યુટિક છે, બાજુમાં બીજી બુકની જ શોપ લાગે છે, પણ એનું આર્કિટેક્ચર તમે જુઓ, સામેની જે બિલ્ડિંગ છે ને એનું આર્કિટેક્ચર જુઓ. આ સામે જે ઇન્ટરસેક્શન દેખાય છે ને એ માઉન્ટ રોયલ અને સેન્ટ લોરેન્ટ છે. આપણે આ બાજુથી આવ્યા અને આગળ મેં તમને બતાવી સ્ટ્રીટ કેવી હતી એ, અને તમે જોયું કે ત્યાં આગળ કઈ રીતનું ઇન્ટરસેક્શન છે. સામે જે બિલ્ડિંગ દેખાય ને એની ઉપર જો તમે, ત્યાં આગળ ગ્રેફિટી કરેલી છે બધી અને એનું આર્કિટેક્ચર બી કમ્પ્લીટ ડિફરન્ટ છે. પણ અત્યારે છે ને જનરલી એ બહુ પબ્લિક તમને જોવા ના મળે અહીંયા આ સમયે. બાકી નોર્મલી આ સ્ટ્રીટ ઉપર છે ને ચાલીને જવાની મજા આવે સમરમાં, કારણ કે ટ્રાફિક માટે તો આ બંધ કરી દે છે આખી સ્ટ્રીટ. સામે બી જો ત્યાં પાર્કિંગ છે, પણ આ બધું છે ને જનરલી વિન્ટરમાં કામમાં આવે, બાકી સમરની અંદર તો છે ને તમે ગાડી લઈને અહીંયા ના ફરી શકો, ચાલીને જઈ શકો તમે આખી સ્ટ્રીટ ઉપર. તો ભાઈ, આ વિડીયોને છે ને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. Video તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Video પસંદ આવી હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. અને હવે Video કન્ટિન્યુ આવવાની ચાલુ થઈ જશે. આ તો 15 દિવસ શું વચ્ચે થોડું કામ આવી ગયું, એના કારણે એક બ્રેક લેવી પડી, પરંતુ હવે કન્ટિન્યુ આવવાની ચાલુ થઈ જશે. અને તમને જો આ રીતની Video જોવી ગમતી હોય તો મને કોમેન્ટમાં કોમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને મને ખબર પડે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આપ સૌને જય હિન્દ, વંદે માતરમ. આપ સૌનો દિવસ શુભ રહે.